વરસાદની આગાહી. નવસારી, valsad, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ. આગામી ત્રણ દિવસ રાજ્યમાં વરસી શકે છે છૂટો છવાયો વરસાદ.
મહારાષ્ટ્ર પુણેમાં ધોધમાર વરસાદથી નદી જેવા દ્રશ્યો સર્જાયા. શહેરના મુખ્ય માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા. રસ્તા પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને પડી હાલાકી.
હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં સુંદરનગર સેરકોઠી લિંક રોડ પર મુશળધાર વરસાદ વરસ્યો. પહાડોમાંથી વહેતા ધસમસતા પાણીના ધોધથી બસ રૂટ પ્રભાવિત થયો. લગભગ કલાક સુધી થંભ્યા હતા બસના પૈડા. મુસાફરોને પણ ભોગવવી પડી મુશ્કેલી. હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લામાં લોકો જીવના જોખમે નદી પાર કરતા જોવા મળ્યા. વરસાદની સિઝનને સીયુ ગામના લોકોની વધારી મુશ્કેલી. સૈનિકોએ ગિરી નદી પર રોપવેની જગ્યા પર ઝૂલતો પુલ બનાવવાની માંગ કરી. રુદ્રપ્રયાગમાં કેદારઘાટી દુર્ઘટનાના કારણે કેદારનાથ જવાનો પગપાળો માર્ગ બિસ્માર હાલતમાં. તંત્ર દ્વારા હાથ ધરાયું રસ્તાનું સમારકામ. દરરોજ એકસો પચાસથી વધુ ભક્તો કરી રહ્યા છે કેદારનાથ મહાદેવના દર્શન. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત. રાજસ્થાનના સિરસીપુરા તળાવની પાળ તૂટતા તબાહી. રહેણાંક વિસ્તારોમાં પહોંચ્યો પાણીનો ધસમસતો પ્રવાહ. નીચાણવાળા મકાનોમાં પાણી ફરી વળતા તંત્રએ ખાલી કરાવ્યા. અનેક લોકોને કરાવ્યું સ્થળાંતર. રાજસ્થાનના ટોંક જિલ્લામાં ધોધમાર વરસાદ. પીપલુમાં વીજળી નિગમના પાવર હાઉસમાં ભરાયા વરસાદી પાણી. છ ગ્રામ પંચાયત ત્રીસ ગામોમાં બાર કલાકથી વીજળી ગુલ છે. સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. રાજસ્થાનના જેસલમેરમાં વરસાદના કારણે ભારે નુકસાન. કેટલાક ગામોમાં પાકા મકાનો પડી જતા પરિવારજનો બન્યા બેઘર. ટાપુ બનેલા ગામોમાં તંત્ર દ્વારા rescue operation. Dholpur Karauli highway ઉપર પાણી ભરાતા સ્થાનિકો ત્રસ્ત. congress કાર્યકરોના પાણી ભરેલા રોડમાં હોળી ચલાવી અનોખો વિરોધ. વહીવટીતંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ. કોંગ્રેસે પાણીના કાયમી નિકાલની કરી માંગ. રાજસ્થાનના ટોંકના ઉનિયારામાં ભારે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. પંથકના ગામડાઓમાં અઠવાડિયાથી પાણીનું સામ્રાજ્ય. વહીવટીતંત્રની કામગીરી સામે લોકોમાં રોષ. લોકોને અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલી. કોલકાતા શહેરના અનેક ભાગોમાં વરસ્યો વરસાદ. આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલની બહારના દ્રશ્યો સામે આવ્યા. બિહારના સુલતાનગંજમાં ગંગા નદીના જળસ્તર વધતા શ્રદ્ધાળુઓની સાથે દુકાનદારોની પણ વધી મુશ્કેલી. ગંગા નદીના પાણી રસ્તાની સાથે દુકાનોમાં ફરી વળ્યા. દુકાનોમાં રાખેલો માલસામાન પલળી જતા વેપારીઓને નુકસાન. વલસાડમાં વૃદ્ધાને વાતોમાં ભોળવી સોનાના દાગીનાની લૂંટનો પ્રયાસ. ભેજાબાજોએ વૃદ્ધાને આગળ ચેકિંગ ચાલતું હોવાનું કહીને બંગડીઓ કઢાવી. ગઠિયાઓએ વૃદ્ધાને થેલીમાં રાખેલી બંગડીઓ લૂંટવાનો કર્યો હતો પ્રયાસ. સુરતમાં મહિલા ટ્રાફિક પોલીસ કર્મચારીનો વિડીયો વાયરલ. વાહન ચાલકો સાથે ગેરવર્તન કરતી મહિલા પોલીસ કેમેરામાં કેદ. વાહન ચાલકે સવાલ કરતા તેની માતાને બોલ્યા અપશબ્દો. મહિલા પોલીસકર્મી પોતાનું નામ મોંઘી રબારી હોવાનું સામે આવ્યું.
રાજકોટના આજીડેમ ચોકડી નજીક એક ટ્રાફિક વોર્ડને મનપાની કામગીરી જાતે કરી. વરસાદમાં ધોવાયેલા રોડ પર પડેલા ખાડા પૂર્યા. બિસ્માર રસ્તામાં કોઈ રાહદારી પડે કે નહીં માટે ઉપાડ્યો પાવડો. સમાજ પ્રત્યે તેમની જવાબદારીને બખૂબી નિભાવી.
શોધમાં ગામમાં આવેલા પાંચ સિંહો સીસીટીવીમાં કેદ. રહેણાંક વિસ્તારમાં સિંહના આટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ.
અંબાજી પંથકમાં રીંછના સતત આંટાફેરા. ગબ્બર ડુંગર બાદ હવે અંબાજી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જોવા મળ્યું રીંછ. સિવિલ હોસ્પિટલમાં રીંછ દેખાતા લોકોમાં ભયનો માહોલ.
રાજસ્થાનના અશોકા કોલોનીમાં સાપ ઘૂસી આવતા દોડધામ. સાપ મકાનની છત ઉપર ચડી જતા પરિવારજનો દોડીને બહાર આવ્યા. સ્નેક કેચર તરત જ ઘટના સ્થળે પહોંચી સાપનું કર્યું રેસ્ક્યુ.
ahmedabadમાં ઘોડાસર પુનિતનગર ક્રોસિંગથી વટવા જવાનો માર્ગ બિસ્માર. અકસ્માતના ભય હેઠળ વાહન ચાલકો કરે છે અવરજવર. તંત્રને અવારનવાર ફરિયાદ કરવા છતાં આંખ આડા કાન. ખરાબ રસ્તાના કારણે પાણી ભરાઈ જતા દુકાનદારો પરેશાન. રાતના સમયે સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી અનેકવાર અકસ્માતો સર્જાયા હોવાના પણ ખુલાસા. ઘોડાસર વટવા વિસ્તારનો રોડ વહેલી તકે રિપેર થાય તેવી સ્થાનિકોની માંગ.
ahmedabadના ન્યૂ મણિનગરથી વટવા જતા રસ્તાની હાલત દયનીય. ahmedabad વડોદરા એક્સપ્રેસ હાઈવેને અડીને આવેલો રસ્તો છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર. અનેક રજૂઆતો કરવા છતાં નથી હલતું તંત્રના પેટનું પાણી.
સુરત જિલ્લા congress દ્વારા સ્વખર્ચે ખાડા પૂરો અભિયાન. કામરેજ વિસ્તારમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન. તંત્ર દ્વારા કામગીરી ન કરાતા હોવાના કોંગ્રેસના આક્ષેપ.
jamnagarમાં વીસ ગામના અંતરિયાળ રસ્તાઓનું સમારકામ. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રએ ધ્યાન ન આપતા સ્થાનિકોએ જાતે હાથ ધર્યું સમારકામ. અરવિંદભાઈ પટેલ નામના સેવાભાવીએ ગામ લોકોના સહયોગથી સ્વખર્ચે રોડનું સમારકામ શરૂ કર્યું.
ધંધુકામાં એમએલએ કાળુ ડાભીની હાજરીમાં કોળી સમાજની બેઠકમાં નીરુ ખસિયાએ ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું. વિવાદ વધતા નીરુ ખસિયાએ વિડીયો જાહેર કરી માફી માંગી.
તહેવારોની સિઝનમાં ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો થયા માલામાલ. તકનો લાભ ઉઠાવી બસ ભાડામાં કર્યો ધરખમ વધારો. સામાન્ય દિવસો કરતા તહેવારોમાં વસૂલી રહ્યા છે ત્રણ ગણું ભાડું. વધુ ભાડું આપ્યા બાદ પણ નથી મળી રહી યોગ્ય સુવિધા. અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ એંશી હજાર હેક્ટરથી વધુ જમીનમાં મગફળીના પાકનું કર્યું વાવેતર. અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો બન્યા પરેશાન. સતત બદલાતા વાતાવરણના કારણે મગફળીના પાકમાં રોગ આવ્યો.
દાહોદમાં અપૂરતા ખાતરના પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પાક તૈયાર થવાની આરે છે ત્યારે જ ખાતરની અછત સર્જાઈ. સમયસર ખાતર ન મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જવાની ભીતિ.
બંદરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકાને કરાયા બરતરફ. બે હજાર બાવીસથી શિક્ષિકા નિલેશ્વરી પટેલ શાળામાં છે ગેરહાજર. ચાલુ પગારે વિદેશમાં જલસા કરતા શિક્ષિકા સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી. શિક્ષકો બાદ હવે આરોગ્યકર્મી પણ વિદેશમાં જલસા કરતા હોવાનો ખુલાસો. બનાસકાંઠામાં બે આરોગ્ય કર્મચારી છેલ્લા એક વર્ષથી ગેરહાજર. તંત્રએ અનેક વખત નોટિસ ફટકારવા છતાં કર્મીઓ ફરજ પર હાજર ન થતા તપાસનો ધમધમાટ.
કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં આદિવાસી યુવકોની હત્યા મામલે રાજકારણ ગરમાયું. congress નેતાઓએ પીડિત પરિવારોની મુલાકાત લઈ સીબીઆઈ તપાસની માંગ કરી. પીડિત પરિવારને આર્થિક સહાય, નવું મકાન અને પરિવારના સભ્યોને સરકારી નોકરીની કરી માંગ.
સુરેન્દ્રનગરની જમીન મુદ્દે જિગ્નેશ મેવાણી મેદાને. ત્રીસ હજાર વીઘા જમીનમાં માથાભારે શખ્સોએ ગેરકાયદેસર દબાણ કરતા મેવાણીએ કલેક્ટરને કરી રજૂઆત. ચોવીસ પચીસ ઓગસ્ટે આ જમીનનો કબજો લેવાની આપી ચીમકી.
ભરૂચમાં ઐતિહાસિક બટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત દર્શાવાતા વિરોધ. ચૌદસોથી વધુ મિલકતો વકફની વેબસાઇટ પર દર્શાવતા હિન્દુ સમાજના લોકોમાં રોષ. શાળાના ટ્રસ્ટીએ કહ્યું, આ મિલકતો પડાવી લેવાનું ષડયંત્ર છે, પણ અમે કાયદાકીય લડત આપીશું.
મહેસાણાના કડીમાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલ ધૂળ ખાતી હાલતમાં. આદર્શ નિવાસી શાળામાં નવસો કરતાં વધુ સાયકલો ભંગારની સ્થિતિમાં. જરૂરિયાતમંદ બાળકોને તંત્ર ક્યારે આપશે સાયકલ, તેને લઈને ઉઠ્યા સવાલ. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીનનો વિવાદિત પરિપત્ર આખરે રદ. મહિલા તબીબોની સુરક્ષા સંદર્ભનો પરિપત્ર જાહેર થતા થયો હતો વિવાદ. પરિપત્રમાં મહિલા તબીબોએ એકલા ન રહેવા, એકલા બહાર ન નીકળવા અપાઈ હતી સૂચના.
રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાળનો આજે ત્રીજો દિવસ. કોલકાતાની કલંકિત ઘટનાના વિરોધમાં ગુજરાતભરની હોસ્પિટલના ડોક્ટરોએ આપ્યું સમર્થન. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી. Calcutta rape with murder case મામલે ભરૂચમાં વિરોધ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને યોજી હતી કેન્ડલ માર્ચ. તબીબો અને વિવિધ સંસ્થાના સભ્યો માર્ચમાં જોડાયા. પીડિતાના આત્માની શાંતિ માટે કરી પ્રાર્થના.
રશિયામાં આવ્યો ભયાનક ભૂકંપ. સાતની તીવ્રતાએ ધરા ધ્રુજતા હચમચ્યું આખું શહેર. લોકોના ઘરમાં ફર્નિચર અને વાસણો તૂટી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રશિયામાં ભૂકંપે તબાહી મચાવી. ભયાનક ભૂકંપે લોકોના ઘર, ગાડીઓને હચમચાવી દીધા. શહેરના બ્રિજ પણ ઝૂલા ખાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મહીસાગરના લુણાવાડામાં ચંદનચોર ઝડપાયો. ટાઉન પોલીસે ગાડીમાંથી મળ્યા ચંદનના લાકડા. પોલીસે કાર સહિત ચંદનનો જથ્થો જપ્ત કરી તપાસ હાથ ધરી. મોરબીમાં રીઢો બાઇક ચોર ઝડપાયો. પોલીસે બાઇક ચોરીનું કરાવ્યું રિહર્સલ. અલગ અલગ સ્થળોએથી ચોરી કરેલા આઠ બાઇક કબજે કર્યા.
સુરેન્દ્રનગરની સબ જેલમાંથી કેદી પાસેથી મળ્યો મોબાઈલ. અમિત ઉર્ફે ભગો હસુ મેર સામે પોલીસ મથકમાં ગુનો દાખલ. કેદી પાસેથી મોબાઈલ મળતા જેલ સ્ટાફની કામગીરી સામે સવાલો. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન. દરિયા કિનારે અનેક રંગારંગ કાર્યક્રમ અને કલ્ચરલ પરેડ યોજાઈ. મોટી સંખ્યામાં પર્યટક ઉમટ્યા. તારીખ સોળથી ચોવીસ સુધી ચાલશે ફેસ્ટિવલ. દરિયાકાંઠે દેશની વિવિધ સાંસ્કૃતિક નૃત્યની ઝાંખી કરાઈ રજૂ. દમણના દરિયા કિનારાને અને હોટેલોને પણ રંગબેરંગી લાઇટોનો કરાયો શણગાર. આ પ્રસંગે પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ રહ્યા હાજર. રાજકોટના ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નિદાન કેમ્પમાં કર્યું દીપ પ્રાગટ્ય. શહેરના માનવ સેવા ટ્રસ્ટ અને ભાજપના સંયુક્ત ઉપક્રમે યોજાયો કેમ્પ.
ભરૂચ જિલ્લામાં પશ્ચિમ બંગાળના કારીગરો બનાવી રહ્યા છે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ. ગણેશ મહોત્સવના આડે હવે ગણતરીના દિવસો જ બાકી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની માંગ વધી.
ભરૂચમાં રક્ષાબંધનના દિવસે બહેનોને સિટી બસમાં મફતમાં મુસાફરીની ભેટ. પાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે બહેનો માટે એક દિવસ સિટી બસની મુસાફરી નિઃશુલ્ક જાહેર કરી. સતત ચાર વર્ષથી નગરપાલિકા શહેરની બહેનોને આપી રહી છે આ લાભ.